તો હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, સ્વાગત છે આપણે એક નવા બ્લોગમાં. તો મિત્રો, અત્યારે આપણે રાજસ્થાન આવ્યા હતા, તો એ લોકોને ઉતારી દીધા છે આપણે અને હાલ બેઠા છીએ આપણે ગાડીમાં, કારણ કે હોય બધું જોયા જો બધું ખોદેલું છે મિત્રો, તો ગાડી અંદર જઈએ કે એવી નહીં, ગાડી હુની મુકાય નહીં અત્યારે, કારણ કે રાજસ્થાન છે. એટલે હાલ આપણે શાંતિથી ગાડીમાં બેઠા છીએ. ગાડીની થોડી વ્યવસ્થા થઈ જાય એટલે પછી આપણે નાહવા ધોવા નાહવા ધોવાનું છે, ફ્રેશ થઈ જઈએ તો સારી જગ્યાએ ગાડી મૂકી. ચલો તો બનાવી રહેજો મિત્રો આપણા બ્લોગમાં. રાજસ્થાન આવી ગયા છે સિરોઈ. તો મિત્રો, નાસ્તો કરવા માટે આવ્યા છીએ. જોઈએ નાસ્તા શું છે પહેલાં. ચલો નાસ્તો કરી લઈએ. તો મિત્રો, જો આપણે નાસ્તો કરવા માટે આવ્યા છીએ. જો ખાલી નાસ્તાની હોટલ જુઓ તમે. હા સર, રાજસ્થાન હા ને શરણેશ્વર, આ અહીંયા અમે જેલા છીએ હો. ચલો મિત્રો, નાસ્તો આવે પછી નાસ્તો કરી લઈએ આપણે. તો મિત્રો, કચોરી મંગાવી છે. અંદર ચાલુ કચોરી આવી ગઈ. ચલો નાસ્તો કરી લઈએ પહેલાં સરસ મજાનો. તો મિત્રો, નાસ્તો તો <clears throat> આપણે નાસ્તો કરી લીધો છે ને હવે નીકળીએ છીએ અહીંથી નાસ્તો લઈ અને પછી એના ઘરે જવાનું છે, કારણ કે નાસ્તો કરવાની મજા આવી જાય મિત્રો, જોરદાર. કચોરી એક નંબર હતી, પણ થોડી તીખી લાગી એટલે આપણે તો એક જ ખાધી છે. કારણ કે એ લોકોને કેવું હોય કે તીખું વધારે હોય છે, આપણે તીખું ખાતા નહીં મિત્રો. તો ચલો જઈએ અહીંયા તો. તો મિત્રો, જો કે તમારે સવારે બતાવી દઉં ને, કોમ ચાલુ થઈ ગયું હોય જેસીબીનું. જો રોડ હમો થઈ જાય ને સારું મિત્રો. તો મિત્રો, નહીં જોઈએ, ફ્રેશ થઈને આવી ગયા છીએ આપણે તો કમ્પ્લેટ. હવે જોઈએ છીએ એનો કઈ રીતનો પ્રોગ્રામ થાય છે અને પછી જમવા જઈએ. તો મિત્રો, જમવા માટે આવ્યા છીએ. લગભગ બે અઢી વાગી ગયા છે, તો જોઈએ છે કેટલા વાગે જમવાનું આવે છે, કારણ કે ટાઈમ ઓવર થઈ ગયો છે એટલે માપે જ જમશું આપણે, કારણ કે એ લોકોને થોડું ટાઈમ સેટિંગ આવ્યું, થોડું ગાર્ડન પર બધું સાફ કરવાનું હતું, એટલે આપણે કંઈ બોલ્યા નહીં. ચલો એક દાડો ભૂખી લઈએ આપણે, જોઈએ શું આવે છે જમવાનું, બતાવીએ તમને. મિત્રો, આપણે તો જમવાનું આવી ગયું છું. આપણે મંગાવ્યું છે છોલે ચના ઓર રોટી, સાથે છે ડુંગળી, છાશ આવે છે. ચલો પહેલાં જમી લઈએ આપણે સરસ મજાનું. અવાજ બહુ આવે છે મિત્રો, બહુ વિડીયો ઉતારતા નહીં. ચલો પહેલાં આપણે જમી લઈએ સરસ મજાનું. જોઈ લો ચના મસાલા.
બધું તો નહીં કહીએ કે મિત્રો, કારણ કે સબ્જી છે વધારે, જેટલી ભાવશે એટલી ખાશું આપણે. ચલો પહેલાં જમી લઈએ થોડું. મિત્રો જમી લીધું, પણ જો એક મસ્ત વસ્તુ બતાવું, જો છે ને એક નંબર. તો મિત્રો આપણે સિરોઈ બજારમાં આવ્યા છે ને, જો આવું ટ્રાફિક છે સિરોઈ બજારમાં, દેખાયા તમને? જો વસ્તુ લેવા આવ્યા છે ભાઈ, આવી લઈને એટલે નીકળવાનું હોય, બરોબર. તો મિત્રો આપણે જે પેલો સિરોઈ હાઈવે હાઈવે જાય છે ને જોધપુર બાજુ, અને આપણે જે ડુંગર પર પેલું મંદિર નહીં આવતું સિરોઈ, બસ જોઈ લો પાછળ એ મંદિર છે, જોઈ શકો છો. જુઓ એકણ આવ્યા છીએ. અને બીજો એક મસ્ત મિત્રો જો આયા સન નજારો જો ખાલી. એવું કહેવામાં આવે છે કે અહીંયા ધર્મેન્દ્ર પિક્ચરનું શૂટિંગ થયું હતું, મેરા ગાંવ ઓર મેરા દેશ. જો અહીંયા ધર્મેન્દ્ર આવે છે એટલે આ એની ઘોડીને પાણી પાવા માટે આ તળાવમાં. તો મિત્રો રાત સાંજના લગભગ સાત આઠ આઠ વાગી ગયા છે અને આપણે જો રામદેવ હોટલમાં આવી ગયા છીએ રાતનું જમવા માટે. તો સરસ મજાનું જમી લઈએ આપણા, પછી આપણે સીધું હવે ઊંઘવાનું છે, કારણ કે સવારે આપણે અગિયાર બગાડ ચાલુ જ છે. તો ખાઈને પછી આરામ જ કરવાનું તો જઈ. તો ચલો બધાને ગુડ નાઇટ અને જય માતાજી મિત્રો. અને હા, સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં મિત્રો. ચલો ગુડ નાઇટ.